આખો દાડો હોજ સવાર હેડેમ ને હેડેમ તૂટી ગયા. ખેતર એટલા આગા ને આગા હે, કંટાળો આવે ખરેખર. ટોટિયા કડી છે રાતના તો.
એ શરમ નહીં આવતી લે, તું શરમ નહીં આવતી તને?
એટલે તું કને બોલી હે?
તને બોલો લે, તને હું કરી લે?
યા ઓમ યા હાચવી હાચવી બોલવાના હ.
ખબર નહીં પડતી તું હિસકો લ્યા.
યા ભાઈ બધા ભોય પડ્યા છે ને ભાઈ વેણવા પડશે રાતના નહીં જડી હ.
હમણાં રેતમાં તને જડશી નહીં. હા.
યા તારા હી ને એરા પાળે પાળે વણો ઘેર જઈને સોના મોનો પેલે ડોશીએ રોટલો કઢ્યો ને ખાઈ રહેજે.
હા. હા. યા અમે તો ખાઈને જ આવ્યો, હું ક્ષેત્રમાં જ જઉં ખાઈ.
પેલા યા ત્રણ ચાર બાજરીના રોટલા ખાવા વળગ્યા હે ને એરા રાખો, આમ ફરખી રીતે હેડો.
અને આ દાઢે બે પડાય ને બે બીજી પડાઈ પડશે. હં.
યા મને આજે હું મોઢું લઈને હેડ ને હમણાં મેચ્યો હમણાં.
લડવું છે તું ખાલી તાર જેટલા હોય ને એટલા લઈને ગામમાં ઉભો રહે, હું હાલ જ આવું ગામમાં.
હા યા ઓય આઈ જા, ઓય આઈ જા, તાકાત હોય તો આઈ જા.
ઓલે ઓય મારું ને તને તો મને કોક માઈક આંગલો કે અને કે જોયા આ દિલુ ડોહાએ કોક કરીને પટાઈ ના, પણ તું ગામમાં આવી જા.
હા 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 યા
હા, એટલે આખા ગામને ખબર પડે કે કનામાં કના બવડામાં જોર આવી જાય.
યા આ બવડો મેં જોતો હ અને ગામમાં જ બેઠો છું. હા યા તાકાત હોય ને તો આઈ જવાનું.
હા તો આવી જા હેડ. હા હા, તારા જેટલા હોય ને એટલા લઈને બેસી જા, બંકો એકલો આવશે જાહેર.
યા કોઈની જરૂર નહીં અરે બંકાન એકલો જ બેઠો છે.
મેલો કહેવાય એક વચમાં મારા તા નેટ હમા થયા ને જોડો.
એ તો યા એ તો ઓકમાં હતા એટલે માર ગાધી હતી ન કઈ યાર ખરેખર યા મોઢા ફેવરી ના જ છે.
હા હેડવાન કરો, હેડવાન કરો.
આજે કોઈને ગોમમાં ગોટતા નહીં.
હા યા એ તો ગોમવાળાને ખબર છે કે જોરે માર ખાઈ ખાઈને આવી છે.
જોરે જોરે કોઈની માર ખાતા નહીં.
અને યા જોરે હેલદાડા તમે પડ્યા દેશો જોડો.
યા સોના મોના ઘેર જઈને ખાઈ રહો ખાવાની.
એટલે હેડકી આમ હેડ, હેડકી આમ જાકી જાકી આમ જા.
અરે તો એક થાપ હમણાં. યા નેકળવા કે નેકળવા.
એ બાજ ને આ બાજ જવાનું, આ બાજ જાય.
યા એ તમારા લચ્છા લેલો નહીં. હા લચ્છા લેલો નહીં.
હા મારા કાકા લખ્યા લે તો. હા
યા તારા કાકા ચોય લચ્છા લેલો નહીં. જાય
હા, મારા કાકા એટલે લખ્યા લ્યો. હા અને
તારા કાકા એવો લચ્છા લ્યો. આજે અરે જોરઈને બે ભાઈ છે ને પણ તમારા વાળા કોઈને ગોઠતા નહીં.
હા અલ્યા ખબર છે તમને એકદમ મારા તા ભૂલી ગયા હો હજુ.
એ તો
એ બે દાઢો પડાવી ને એ ખબર છે ને, બે અમે બે જણાને પાડી હતી.
તમારે પેલો મોટો મોટો તે ચો માર્યો તો અમે એને એ તો યા આબરૂ જાતી હતી ગોમમાં એટલે પછી અમે આવતા રહ્યા. કયા
હા બંધ બંધ થો, અમારા હાથની તમે માર ખાઈ ખાઈને મરી ગયા હો. અહીંયા અહીંયા આ હેડવાના પગમાં હવે પેલી શિલારીઓ નખાઈ છે અને જોહડો હોય.
કયા એ તો યા તમે ખરેખર કાકા બાપાના ભાઈ પડો હો ન કયા તમારી દાઢો તો અમે કઈને ગેવરી રાખ્યું હોય.
અલ્યા તમારી પાળી એટલી ઓછી.
યા બીજાની પાળી છે આરા જોરે ઈવાની નહીં.
અને એમ નહીં, એ બે પાળી કને પાળી.
યા એ તો હો પડી પણ યા આ જોરે ભાવ બે કોઈને ગોઠતા નહીં આજે.
હા અલ્યા આ બંકા ને આજે વાઘ હતા ને કાલે વાઘ અને જિંદગી વાઘ જ રહેવાના.
અલ્યા યા શાળું જેવું કર્યા વણા મારા પડે હેડવાન કરો, હેડવાની યા હેડવાનું યા.
એ ધક્કા ના માર બકા, ધક્કા ના માર. આ વાટ રહી ને તને એ હેડવા દઉં છું ને હેડવા ના દઉં. હેડ.
એટલે યા તમારા બાપ દાદાની નહીં
અલ્યા મારા બાપ દાદાની છે નહીં, તમારા બાપો તને મેલીને જો હોય આઈને. હા
તો તાસ બધાની હિયારી એ કોઈ તમારે એકલાની નહીં.
એ પેલું રહ્યું ને એ મારા ખેતરમાં. હા,
તારા ખેતરમાં લાઈન હવારે વાળ કર નાખ.
વાળ નહીં, તું હવારમાં ને મોટો ફેન્સી વાળ નાખાઈ દઉં અને તું હજી હેડતો જ ના.
અલ્યા બધું જેસીબી લાવી વખોડ નખાવું ચો વાત કરી તું.
તું તારા ભાગમાં આ બાજુ ને તું તાર વખોડી નાખી દેજે, ગૌચરમાં દેજે, ગૌચરમાં.
ગૌચરમાં નહીં આલો અત્યારે જઈને અને ખૈરો ટાઢો રોટલો પડ્યો તો હડો.
તું હેડવાન કર ને લે, હેડ જો અહીંથી. તું લે જા ને લે આમ.
અલ્યા હાલ્યો હમણાં દોત પડાવવા જો હમણાં મેકો હમણાં એક થાપ હમણાં ખોટો હમણાં વગડા વચ્ચે મારવો પડશે હમણાં.
અલ્યા વગડા વચ્ચે મારા હાલ તને મારવો નહીં.
હમ હમ
તું મારી વાત વાપર, તું ગામના ચોપા જઈને બેસ અને તારા હોય ને એટલા લઈને બેસજે, હું ગામના ચોપા આવું જાય.
હમ હા ન્યા કડે.
તું જા, હું તો જઉં ના.
અલ્યા જા ના ઉંદરડા જેવું મોઢું લઈ
તું જા ને ભાઈ, હોયથી જા, તું જા ભાઈ, હેડ હેડ માઈક આંગલી.
યા હવે નીકળો. આઈ જાજે હવે.
હા હા, જા જા. હો, આ જોકી જોરાઈ કરીને આ જોકી વચમાં તો એમ પાડા તા બે દાઢે પડાય ને, અરે બીજી ફેર પડાવવાની તૈયારી જ છે. હા હા, જોરાન કીધું તૈયારી રે હેડ, હું આવું છું.
આ છોકરો કેટલો ગયો છે? મારા ગોમમાં જવું છે ને હજુ આવ્યો નહીં, વાટ જોઈ રહ્યો છે. એ આવે તો હું ગોમમાં જઉં. હા, કેટલો ગયો?
શું મહેજી ગયો?
એ આવો આવો.
હોવા.
ચો જ્યાં તા તો આખા દાડા દેખાણા નહીં.
હું પેલા જેમ હતી તેમનો થોડો ડખો પડ્યો હતો, તે બે ભયન વળી રાગ કરાયો.
હા,
આ નાના ગોળી કરીને જેમની તારીખે કીધી કાલ વળી એમને જેમ શક્યો ને એ આપણા રહ્યા ને પેલા આપણા મચ્છાઈ, એમને થોડો ડખો પડ્યો તો રાગ કરીને હેડ્યો.
કના ડખો પડ્યો તો? હા હા
અને વળી આ ગામમાં મિટિંગ હતી, મેં મહેશજીને બે જણા જઈએ તો નીકળી જઈએ.
હા હા, તો હું એ જ જોતો હતો. હવે છોકરો ને આયા છે, આપણી બે જઈએ.
લડો તો આપણે મિટિંગમાં જઈએ. વળી કે છે આયા નહીં.
હા લે હડો.
લડો, એમનું આયોજન કોઈક રાખેલું હોય એ જતા આવીએ.
હા હા હા, આમ ઝઘડો તો મટાડ્યો ને.
હળો. હા, કમ્પ્લીટ કરી દીધું.
હા,
હું શું? હા, કોઈ નહીં.
હું થયું પણ
તું તારી જિંદગીમાં ઊંઝામ ના ઊંઝામ તારી આખી જિંદગી જતી રહે. હા,
અને ગોમ કૂતરું અડકાઈ દીધું
કૂતરું અડકાય નથી, માણસો અડકાય છે. હા, અહીં રે આપણા ભાઈઓ છે.
વળી કોણ?
હે મને હિસકાણાય રહ્યા અને ગરમી કેટલા કરતા હતા રહ્યા અને કે ગોમ વચ્ચે કે આવી જા.
હા હા,
હું કીધું ગોમ વચ્ચે આવી જા કે લડવું જ કે હોય આવી જા. કીધું ગોમ વચ્ચે તું આય, હું તને કીધું હોય માર્યો ને તો કોક મને માઈક આંગળો કે.
લડો તે અંગાત આવું. હા
હા લે, તાર આવવાનું.
હા, બંધ હેડો.
લે, તો એકી લાકડે ભોય નાખો. હા હેડ જલ્દી. એ અને તાર જોડે પેલું હતું કે લે?
હું વજન આજે મેલ દીધું.
અરે હા, તો માઈક આંગળી એમાં વજન લાગે લે. અને આવડો ખપ્પી હતી પણ તારું શરીર તો જો ખપ્પા જેવડું છે.
વજન ના આવે તો પેલી ખપ્પી હતી. એટલે તમે ખોલજો ને, પેલા નાહી જાય હમણાં.
ખોલ ખોલ તું હેડ.
પાછા બનાવ્યા તમે.
અલ્યા માઈક આંગલી એક ચોપો ને ખોલી, એક તો તું એ પેલા જીવો નીકળ્યો. હો લેડો ફટાફટ.
યા ખરેખર ભાવ કેટલા રે આજે કુદી આમ જોર ચાલ્યું રહેતું નહીં, પણ યા પેલો જાડીયો તો મને ભમાવશે ખરેખર, તો ભાવ નહીં આવ્યો તો હમણાં કેટલો રહ્યો. આય આયો દુશ્મન જ છે. હલો, હલો, કેટલા રહ્યો ભાઉ?
બોલ. યા જોરાઈ ચેટલા રે એમ કે એટલે કે મારી નહીં ગયો હું.
એટલે યા આટલી બધી વાર ના હોય યા, ભાઈ દુશ્મન આવતા હોય ને એટલે આવી જવું પડે.
એટલે દુશ્મન હો જતા પેલા મને શાંતિથી ખાવા દો.
અલ્યા યા આટલી બધી વાર હોતી છે ખાવાની?
યા ડોશીના હાથ બે મચકાઈ જાય ને તે ડોશીને રોટલા કરતા ને કાચો પાકો ખાઈને આવું છું હું આવું.
હટ માય કાંગલી, થારી ડોશી જેવી છે.
માઈક આંગલી માઈક.
ફટાફટ યા હુક્કો પડ્યો હોય ને તો ખાઈ અને આવો ને કયા તમારા ભાઈને પાજી નાખી નીમસી પેલા.
હા તો હું હાલ જ આવ્યો, ફટોફટ લાકડી લાવીએ.
યા લાકડી નહીં લાવવી, આપણા હાથેથી ફરી વળશું, પણ તમે જલ્દી આવો.
હા હા, કચ્છો હતો ને આ પાઉ હેડ્યો, હાથ ધોવાય નહીં રહેવું.
હાથ નહીં ધોવા તું તાર ચાલશે, ફટાફટ આવ્યો, અમે હાથ છાપ કરવાના અહીં.
હા આવી ગયો હું,
હા, ભાવ ભાવ આવે ના પેલા પેલા આવી ના તો સારું હોય ને કે મને એકલા મારશી. હમ હમ હા, ભાવ કેટલા રહ્યા, બૈડા ભગાવા થઈ રહ્યા છે હવે તો. અરે આવશે ને તો ખરેખર તળિયા તોડી નાખવાના છે મારા તો. અમે આવ્યો હું ઘણી કરી હે, પણ હવે ખંભું નહીં, હવે તો પાડવા જ છે.
અલ્યા સતરાય
જોરે ચમ ઓટા મારી રહ્યા તમે ઓમથી ઓમ, કોઈ ગડબડ થઈ તો શું?
ડખો છે હો ડખો, ગડબડ તો યાર કોઈ કીધા જેવું જ નહીં રાખ્યું.
હાનો ડખો થયો વળી તમાર?
પેલા અમારે બે ભાઈ નહીં, પેલા દિલુભા ને સીધુભા ને
તો હાનો ડખો થયો તમાર? ક્યાં? ઓ આપણા ડીલું ડોહોને રહ્યા રહ્યા
એ ડોહા હંગાત મારા હાલ માથાકૂટ થઈ ગઈ.
એવી તો હું માથાકૂટ કરીને આયા તમે.
હેડે જતા રસ્તામાં હેડે જતા ખાલી આમ પાહો હિસકાણો નીમો કજ્જો થયો.
તે હું વાંધો રહ્યા, હુક લકડી છે ડીલું ડોહો કે થાપે તમારી ભય પડ્યો હશે.
ઓમાં એ આવે ને એટલે મારવો જ છે ખાલી.
ભાઈ તને મારો વાંધો નહીં, હું શું સપોર્ટમાં
યા અમાર ભાવ હજુ સુધી આયા નહીં, ચારનો હું ફોન કર્યો.
એવું હું આવી ગયો તો તાર ચિંતા ઉગા કરો તો તાર મારો ને બરાબર.
મને કઈ કઈ ગોમમાં આવી જાજો, ગોમમાં કઈ હું મારું.
હા તો કોઈ વાંધો નહીં, હેડો હું આવી ગયો સાથમાં તમારા.
હું તો ક્યારે ગયો નહીં હજુ સુધી તારનો એના ઓટા મારું વાટ જોઈ રહ્યો.
હા તો સારું કર્યું ઓટા મારી જાય તમે.
માઇક આંગળીઓ રહી છે એટલે પણ અમાર ભાવો આવે તાણી હવે.
ના ના કોઈ વાંધો નહીં, હું આવી ગયો ને યાર, તમે કોઈ ચિંતા કરો.
યા હવે આપણા દોડી દોડી ખાટા ખાલા પગ નહીં દુખવાડવા બેસશે હવે હોય.
હા હા તો હેડો બેહો બેહો જો આપા દોડો તાર હમણાં.
તમાર જેવો માણસ હોય ને તો સારું એમ કે હંગાત.
તે આપણને ચો બીક લાગે તાન?
અમાર ભાવનો મને વિશ્વાસ નહીં આવતો.
એ ભાવ માયક આંગલી કોઈ આવે એમ નહીં લાગતા હજી.
અને કારણ કે હું બોલવામાં તો બાકી નહીં રાખ્યું, કીધું અમે બે છીએ ને પણ કોઈને પાછા પડતા નહીં.
હા પણ એ આયા નહીં તો ભાવ નહીં આયા, તમે શું કરો તાર? હું ના આવી ગયો એના આટાનો.
તમે આયા ને કે મારા તો આ બેડા ભાગવાના જ હતા.
ના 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 ભાગી યાર, ભાગતા હશે તમારે તો ભાવ ભાઈ.
અને સતરાય ભમાવામાં તો અમે ઠેઠ ના એવા તાણ તો ગામમાં બાકી રાખ્યું.
હા તમે તો છો જ નહીં યાર, ભમામ તો ચો બાચી મેલો. પણ તમાર ભાવ છે.
આવી ગયો હું, આવી ગયો. ખાલી કને ફોડો ફોડો ખાલી એમ કહેજો.
યા ભાવ યા પથરાથી તો બારવોટા નાખેલો.
એટલે
આ જો તમાર ભાઈ આયા,
યા
ફોડા કને ફોડવા ખાલી એમ કહેજો.
ઓડા તો પેલા પેલા દુશ્મન થી આવી પેલા દિલુભાની
કોણ? હું જ કીધું આ સતરે આયા હતા.
સતરાય તો આપણા વાળું જ છે ચાંદના, એ તો તારા મોરી આવી જાય.
ઓ હા, બાકી સતરે હોત ને તો એકી ફોડા ઈટાળું ફોડી નાખોત.
પણ તમે કશા કોમના નહીં. આ બરવટ બારવટો એકલો કાપી તમે કઈ ના આવો છો.
તો તમે શું કરો હતા વાયકણ?
યા તું તો માયક આંગલી જેવું કર્યું ભાવ.
માઈક આંગલી નહીં, હાથ ધોવાય નહીં રહ્યો, વાયકણ આવ્યો હો ભાઈનું ઉપરાડું લઈને.
હટ શાક વાળા હાથ લઈને આવી ગયો યા, શાક
એ તો
હવે યા તમાર મોય તાકાત નહીં, હવે રવા દો.
વાળા લઈને.
ખોટી બાની આબરૂ નાખો, બે દાઢ્યો પડાય બીજી બે.
યા બાની તો રાશી હોય ને તો આ સુધી આ જોરાઈ જ, બાકી તમે તો ભાવ કોઈ નહીં રાશી.
હા, એટલે તમારી બે તો તમે પડાઈ અને હવે ફેર બીજી બે પડાવો એમ તમારી તો પડી જાય ને મારી રાખો ખાઈ એવો.
બાની આબરૂ રાખવી હોય ને તો એ આવી જવાનું કજ્જા છે ને એટલે.
તો એવા હોત તો કઈ આવી ગયા ફોન ભેગા.
તાણ
એટલે તમે હું ઈવન ઉપર લઈને આવ્યો.
તો વાત સાચી છે ને, એ બાનું નામ રાખ્યું એની યાર.
તાણ
હવે તમે રવા દો, તમે પેલા આપણે બે જણા આવશે ને તો તમને ભાજી નાખશે, એમ જતા રહો, રવા દો.
એ કોઈ અમે બીવાતા નહીં તો આઈને ઉભા ના હોત
હા,
એરા ભાજી નાખી તો પછી એરા બંકાના હાથ તો જાય તાણ.
જોડે જોડે.
એટલે આ બે બંકાઈ, આ તો માઈક આંગળી જ છે એવો.
ઓ એના હાથોમાં
ભાવુયા ભાવુયા તમે એમાં તો યા તમે પોતા જ પડો.
એટલે તમારા બવડમ તાકાત હોય ને તો જ લડવાનું, બાકી એમને એમ લડ લડ ના કરવાનું.
હા યા તાકાત હોય ને તો યા પછી પમાવજો પેલો મોટો રહ્યો ને મને.
એટલે એમ નહીં, એમ નહીં, ડખો હાના બદલા છે તો ખાલી એમ કહેજો તમે.
ડખો ખાલી યા હેડ જ હતો આમ ઈસકાણો ને એનો ડોહો તો એમાં તો મારા દોઢા નવડું બોલવા માંડ્યો.
હા, એટલે તમારે હુની હુની દાઢે પડાવી હતી.
દાઢો મારા નથી પડાવી, દાઢો પડાવવા તેનો ચાંદનો થઈ રહ્યો હતો.
એટલે એમ નહીં, એ દાઢો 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 ના કરો, પેલો હમુરદો પાણી નાખશે. એક તો પેલો ખબર દિલ ડોહાનો ભાઈ ને પેલો
એ પેલો મોટડો.
મોટલો નહીં, પેલો જાડીયો થોડો થોડો રહ્યો, એ રહ્યો એકલો જ દિલુ ડોહાનો ભાઈ, દિલુ ડોહો એટલા હુકાઈ ગયા એ રહ્યા.
ઓવે એમ નહીં, આ એકલા જ બહાદુર છે, દોત બોત મજબૂત છે, કોઈ દોત ના પડી તો એની થાપે.
ઓવા ઓવા
એટલે હજુ તમે
તમને હજી ખબર નહીં હોય એની જોરઈની.
ભાવ યા હજી કુદી જોરે જીવી દીવાવા નહીં હોય નાથી.
એટલે એ એવાને બીવાની વાત નહીં, આ વાયન ઉપર મને વિશ્વાસ થોડો નહીં આવ.
યા યા આ જોરાઈ રહ્યા ને
જોરઈને જો ચેવી તાકાત છે, તું જો બાવળા ખમતા હશે જો ખાલી.
હા,
એ કોઈને મેકતા નહીં, ખબર છે ને તને તો.
એટલે ખંભાની તાકાત છે.
ભાવ યા ખોટા ભાઈ તમારે દોત પાડવા પડશે મારા.
એટલે આ તમે વાના વાદે રહ્યો ને માર ખાધા મરી જાહો.
યા ગામ વચ્ચે દોત પાડો સારું નહીં લાગે ભાવ.
એ તો ભાવ
તું ઈવન વાળું હે કે મારા વાળું?
ભાઈ વાળો જ હોય, ઈવન વાળો કોણ હોય પણ એ હે ને
તાણ પછી વાતો કરી
અલા જોરાઈ તમારા વળે હોત તો વહેલા આયા હોત, હજી હવે આઈને ઉભા રહીને મેં પંચાયત કરી દે.
આ તારા કરતી સતરે હું ખોટા સતરે.
એ તો યા બાવળાના બળ પછી મેદાનમાં જ મપોય તો હું સતરે જોયેલું છે, આ સતરે કેવા ટકી પઈ.
હાર હેડો બેહો બેહો ખોટા
બેહો તાર, બેહો
બેહો આ
થાકેવાના બેહો.
બેહો
બાદો ખાલી આવો પેલા,
આબા દો આબા દો ખાલી.
બેહો. હમણાં હાલ જો આવશે રહ્યા દિલુ ડોહો.
આ બાદો ખાલી જુઓ.
તાણ
એ તો ને વાપરો તમે ઓમાં સતરાઈ રહ્યા ને તમને માર ખવડામ તોડી નાખશે હોય તો ખબર નહીં. એ તો ખાલી મેઠું મેઠું બોલશે પછી જતા રહી.
આપણે યા કોઈના વિશ્વાસે ના રહેવાય બકા.
ઓહો,
યા પણ કેવું પડે, એ આયો ગમે જેવું તો તારા પેલા આયો.
એટલે આયો હો આયો, બાકી રે આવે ને માર તો સતરાઈને થોડી ઘણી તો ખવડાવી જ છે. હાલ ને હાલ એ પોણી ચડાવે પણ ચડાવ દો મને તો એરી રી ચાલે પોણી ચડાવ ને રહ્યો.
સતરે
બાકી હવે આબાદે
પોણે તો આ બંકો શેઠનો એવો હો બકા.
એટલે આબાદે ખાલી માર ખવડાવજો ખાલી.
માર તો હું ના ખાવા દઉં, હું બેઠો હું તાજો સતરે માર ના ખાવા દઉં.
પેલા પેલા આ તમે બેઠા ને તમને બેને મારીને જતા રે, શું કરશો તમે?
ખાલી મારું બી તો હું એકલો કાફી હું.
એમ તો જોરે એકલા કાફી કોઈ માર ના ખાવા દે.
હા, એ તો ભાઈ ભાઈ વાળો જ થાય. હવે આ બાજુ ખાલી જોઈ જા ભાઈ બધું.
હારું હેડો બેહો.
હા ભાઈ, વાટ જુઓ ખાલી,
બેહો સોના મને બેહો.
હારું બેહો.
બૈડા બૈડા ભાજી નાખવા.
હા, ચો ભાગો હું જોઉં તો મારા તો યાર ખાલી બેહવાનું જ થાય ને. મારા તો ખાલી ભાવ એકલો કાફી એમ જ ને.
ઓહો, ભાવ એકલો બહાદુર જ છે એવું સમજી લ્યો. હાલ હવે
પછી તારું કોઈ ના પડે ને, પછી યાર બંકો એન્ટ્રી મારશે એમ.
બંકો એન્ટ્રી નહીં, એક ફરા ત્રણે ત્રણ બંકા એન્ટ્રિંગ કરશી ભાઈ.
ત્રણ ત્રણ આપણે ક્યાં માઇક આંગળી જોઈએ.
હા, હવે આ બાજુ ખાલી વાટ જોવા આવવાની હવે.
હવે આવતા દસી એ રહ્યા.
ભાવ તે હેઠા આજ રાશી ના આયા હોય તો સારું હતું.
એટલે એમ નહીં,
ભાવ પોણી નતું મળ્યું શું તમને?
નકરું ફુલેવર મેકાય ને સદરે.
એટલે તમે હવે રાહ જેમ સાહેબ બરાબર છે હવે.
ઓય એક જેવું મેં કાંઈ.
હા,
ઓવા.
સાવજના જળબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે.